જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. માં ચામુંડાને પ્રાર્થના કરું કે માતાજી સર્વ જીવને સારી તંદુરસ્તી આપે. આજનો આપણો દેશી ઉપચારનો જે વિષય જે છે ખૂબ જ અગત્યનો, ખૂબ જ મહત્વનો અને ઘણા બધા મિત્રોને ખૂબ જ ઉપયોગમાં આવે એવો આજનો desi upchar છે. આ જે desi upchar છે એ કમરના મણકામાં નસ દબાતી હોય, એટલે કે સાયટિકા રાંજણ જેને આપણે કહીએ છીએ, એ પ્રકારની જો તકલીફ હોય તો એના માટેનો ખૂબ જ સરસ મજાનો દેશી પ્રયોગ છે એ આપણે જોઈશું. તો સૌથી પહેલાં તો કમરના મણકામાં જો નસ દબાતી હોય તો એ નસ દબાય છે જેને લઈને આખા પગમાં ખાલી ચડતી હોય છે. ઊભું તો રહી જ નથી શકાતું, પણ બેસવામાં પણ એટલી બધી તકલીફ રહેતી હોય છે. સૂતા હોય તો પડખું ફરવું હોય તો પણ ઘણી બધી મુશ્કેલીઓ થતી હોય છે. આમ તો શું છે કે આ દુખાવો જો મટી જાય તો 2-5 દિવસમાં મટી જાય, 15 દિવસમાં મટી જાય, અને જો ન મટે અને ખૂબ હેરાન કરે અને જ્યાં સુધી મણકામાંથી નસ છૂટી ન પડે ત્યાં સુધી દુખાવો ન મટે તો ઘણી વખત 6-6 અને 12-12 મહિના પણ આ દુખાવો સહન કરવો પડતો હોય છે. તો જે મિત્રોને ખરેખર આ પ્રકારની તકલીફ છે અને ખૂબ પરેશાન થાય છે, ઘણા લાંબા સમયથી પરેશાન થાય છે, ઘણા બધા ડૉક્ટરની દવાઓ લીધી, એલોપેથિક દવાઓ લીધી, છતાં જો ફેર નથી પડ્યો, તો એવા મિત્રોએ ખરેખર એક વખત આ પ્રયોગ કરવા જેવો છે. તો સૌથી પહેલાં તો આ જે પ્રયોગ આપણે કરવાનો છે desi upchar, એમાં 50 ગ્રામ અજમો લેવાનો છે. અજમો જે છે એને ધીમા તાપે શેકી નાખવાનો, અધકચરો શેકી નાખવાનો છે. પછી એમાં એને મિક્સરમાં પાવડર બનાવવાનો છે. હવે આ જે પાવડર આપણે બનાવ્યો છે એની અંદર 50 ગ્રામ હળદર નાખવાની છે. હળદર મિક્સ કરીને ફરી પાછું એક વખત મિક્સરમાં ફેરવી નાખવાનું. હવે આ જે આપણને પાવડર મળે છે, અજમાનો પાવડર અને હળદર બંને વસ્તુને મિક્સ કરેલો જે પાવડર આપણે બનાવ્યો છે એ કાચની બરણીમાં ભરી દેવાનો. રોજ રાત્રે અને સવારે એક ગ્લાસ નવશેકા ગરમ પાણી સાથે પીવાથી ખૂબ સારું રિઝલ્ટ મળશે. તાત્કાલિક દુખાવો પણ તમને બંધ થઈ જશે. અને જો ખાસ કરીને જો કબજિયાતની તકલીફ હોય તો એ દૂર કરવી જરૂરી છે. કેમ કે ઘણી વખત આ પ્રકારના જે રોગો થાય છે એમાં ગેસ, એસિડિટી અને કબજિયાત મુખ્યત્વે આ પ્રકારની જો તકલીફ વધારે પ્રમાણમાં રહેતી હોય તો સાયટિકાને લગતા પ્રશ્નો થાય છે, સાંધાને લગતા પ્રશ્નો થાય છે, દુખાવાને લગતા ઘણા બધા પ્રશ્નો થાય છે. તો ખાસ કરીને આ પ્રકારની જો તકલીફ હોય તો એને દૂર કરવી ખૂબ જરૂરી છે.
હવે વાત એમ છે કે આજે દેશી પ્રયોગ જે મિત્રો કરે છે, જેની પાસે સમયની અનુકૂળતા છે અને આરામથી દેશી પ્રયોગ કરી શકે છે, પણ ઘણી વખત એવું બનતું હોય છે કે એટલું બધું વર્કલોડ રહેતું હોય, દેશી ઉપચાર કરવાનો ટાઈમ ન હોય, તો એના માટે ખૂબ જ સરસ મજાના એક બે પાવડર બજારમાં અવેલેબલ છે. જો આ પાવડરનો પણ રેગ્યુલર ઉપયોગ કરવામાં આવે તો એ પાવડરથી પણ સાયટિકાનો દુખાવો મટાડી શકાય છે. તો આ જે પાવડર છે એમાં એક પાવડર જે છે એનું નામ છે પારિજાતનો પાવડર, પારિજાતના પાનનો પાવડર, એટલે કે પારિજાતના પાન આવે છે, પારિજાતનો છોડ, એમાંથી જે પાન સૂકવી એને પાવડર બનાવવામાં આવે છે, એ પારિજાતના પાનનો પાવડર આવે છે. બીજું જે આવે છે નગોડના પાનનો પાવડર, એટલે કે નગોડ પાવડર, લગભગ દરેક આયુર્વેદિક સ્ટોર ઉપર મળી જતો હોય છે પારિજાતનો પાવડર અને નગોડના પાનનો પાવડર. આ બંને પાવડર જે છે એમાંથી રોજ રાત્રે અને સવારે એક એક ચમચી એક ગ્લાસ નવશેકા ગરમ પાણી સાથે પીવાથી ખૂબ જ ઝડપથી રિઝલ્ટ મળે છે. તમે કલ્પના પણ નહીં કરી હોય એટલું સરસ મજાનું રિઝલ્ટ મળે છે. ઘણા લાંબા સમય સુધી જો તમે પરેશાન થયા હોય તો એક વખત જરૂર આ desi upchar અથવા તો એક વખત આ પાવડરનો ઉપયોગ કરી અને તમારો સાયટિકાનો દુખાવો જે છે કાયમ માટે તમે મટાડી શકો છો. સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.